કે પ્રોબ્લેમ પ્રોબ્લેમ શું કરો છો? પ્રોબ્લેમ તો સૌમાં હોય. જે ભાવ ભક્તિથી માતાજીની પૂજા કરે છે એના જ જીવનમાં કાંઈ પ્રોબ્લેમ ન હોય. તો વાલા ભક્તો, કહેવાનું મિનિંગ એ જ છે કે આ દુનિયામાં આપણે આવ્યા છીએ, પ્રોબ્લેમ રહેવાની જ છે. કુટુંબિક પ્રોબ્લેમ હોય કે કોઈ પણ પ્રોબ્લેમ હોય, બિઝનેસ બાબતમાં કે આપણી લાઈફ બાબતમાં અને લગ્ન બાબતમાં, કોઈ પણ બાબતમાં પ્રોબ્લેમ રહેવાની જ છે, કારણ કે આપણે છીએ ત્યાં સુધી પ્રોબ્લેમ રહેવાની છે. એટલા માટે હું એ જ કહેવા માંગુ છું કે પ્રોબ્લેમથી બચો, પ્રોબ્લેમથી ભાગોમાં. પ્રોબ્લેમથી ભાગવાથી કશું નથી થવાનું. અને એનો ઉપાય શું છે કે માતાજીની આરાધના કરો, ભાવભક્તિ કરો, તમારી કુળદેવી, તમારા કુળદેવતાની ભાવભક્તિથી સેવા પૂજા કરો, મા બાપની સેવા પૂજા કરો. માતાજીની, કુળદેવતાની, કુળદેવીની તો કરવાના જ છીએ. આપણા સાક્ષાત પરમાત્માએ જે આપણાને ભગવાન સ્વરૂપ આપણા પૃથ્વી ઉપર જેના દ્વારા આપણે આવ્યા છીએ એ મા બાપ આપ્યા છે, એમની સેવા કરો. પછી આપણે ગૌ માતાની સેવા કરો, ગૌ માતાની રક્ષણ કરો, એ પણ આપણે મોટો પુણ્ય લઈ શકીએ છીએ જો આ સેવા કરીએ તો. એટલે હું એ જ કહેવા માંગુ છું, મારું કહેવાનું તો મતલબ એ હતું કે બધા પ્રોબ્લેમ પ્રોબ્લેમ કર્યા રાખે છે, પણ પ્રોબ્લેમથી બચવા માટે કશું કરતા નથી. એટલે તમે એ કરો, ભાવભક્તિ કરો, મા બાપની સેવા કરો, ગાયની સેવા કરો, ગુરુદેવની સેવા કરો, બધા જની સેવા કરો, પુણ્ય આપોઆપ મળી જશે. અને જે કંઈ નડતર હોય લાઈફમાં, જે કંઈ થતું હોય એનું નિવારણ કરો, કર્મ કરો, સારા હવન કરો. લોકો હવનમાં નથી માનતા કે આમાં કેમ રૂપિયા નાખવા આપણે, તો ભાઈ તમે મૂવી જોવા જાઓ ત્યાં રૂપિયા નાખી દો છો, કોઈ પણ શોપિંગ કરવા જાઓ ત્યાં રૂપિયા નાખી દો છો, દવાખાને જઈએ તો કેમ આપણે રૂપિયા દેવા પડે છે, ફાઇલ ના દેવા પડે, પછી આપણે ડોક્ટરને દેવા પડે, એટલે રૂપિયો વ્યર્થ બધે થાય છે. તો સારા કર્મમાં કરો. આ કર્મ આપણે કેવું છે એ કર્મમાં કરો, આ કર્મનો પુણ્ય તો મળશે. મૂવી જવા જશો તો ટિકિટના પૈસા વયા જશે, આપણી આંખું જોશે, આપણું માઇન્ડ જોશે, આપણે થોડાક દિવસ મનમાં દિલમાં રહેશે, પછી ગાયબ થઈ જશે. પણ કર્મ કોઈ દી ગાયબ થવાનું જ નથી. કર્મનું ફળ વેલા મોડું મળવાનું છે. એટલે સૌ ભક્તોને મારી પ્રાર્થના છે, ભાવ ભાવ ભક્તિ રાખો અને પ્લસ શ્રદ્ધા રાખો, અને કોઈ પણ કર્મ કરો એનું ફળ મળે મળે મળે. પણ કર્મ કર્યા પછી જે ભાવભક્તિથી તમે કર્મ કર્યું છે એથી ડબલ ત્રિબલ જેટલું થાય એટલું વધારીને ભાવભક્તિ રાખો તો તમને રિઝલ્ટ તરત આવશે. અમે બ્રાહ્મણ છીએ એટલા માટે આ બધી તમને વાત સમજાવવા માંગીએ છીએ કે ભાઈ ઘણા લોકોને આ વસ્તુમાં નથી સમજણ પડતી કે નથી આ લોકોને શ્રદ્ધા ભાવ. પણ અમારી પાસે જો આપણે વખાણ નથી કરતા, મારા જ મિસ્ટર છે ભરત દાદા, એની પણ ચેનલ છે, તમે સાંભળો છો બધાય, ભરત દાદા ઓફિશિયલ. એની વાત અને એનું જે કંઈ જ્ઞાન છે એ બહુ સરસ છે. એની એના તો એના જ્ઞાન હાટું તો બધા એના કાન પકડવા પડે છે. સારા સારા બ્રાહ્મણ એની પાસે બધું જાણવા માટે આવતા હોઈએ તો સુરતમાં એમનું સારું નામ છે. એટલે અમે કોઈનું ખરાબ કરવાના નથી, કોઈનું અમે કોઈનું ખરાબ કે કોઈના પૈસા લઈ લેવા, એવી વસ્તુ અમારી લાઈફમાં છે નહીં. ભગવાનની, માતાજીની, કુળદેવીની, ગજાનનની દયા છે, એટલે પૈસા બાબતમાં અમારે એવું કાંઈ કરવાનું થતું નથી. પણ હું એ જ કહેવા માંગુ છું કે બધા શ્રદ્ધા ભાવ રાખજો. અમારી મારી ચેનલ Sanatan no Mahima જોતા રહેજો, ભરત દાદાની ચેનલ ભરત દાદા ઓફિશિયલ જોતા રહેજો, એટલે તમને ઘણું જ્ઞાન મળશે અને ઘણું તમને સમજણ પડશે. અને કોઈ પણ નિસંકોચ તમે અમારાથી કોન્ટેક્ટ કરી શકો છો, અમારા સાથે વાત કરી શકો છો. કોઈ પણ પ્રોબ્લેમ હોય એની ટાઈમ તમે કોલ કરી શકો, પણ ખોટા કોલ પ્લીઝ કરતા નહીં, કારણ કે કોઈ પાસે ટાઈમ ના હોય, ના તમારી પાસે હોય ના અમારી પાસે હોય. અને હું એ કહેવા માંગુ છું કે ઘણા લોકોનો મારામાં કોલ આવે છે કે મેડમ રાશિ બારામાં જણાવો, એટલે આખા દિવસના નહીં નહીં કરતા પચાસથી સાઠ કોલ એવા આવે છે કે મેમ તમે અમને રાશિ બારામાં જણાવો. તો હું શું કહેવા માંગુ છું કે રાશિ જાણવામાં કાંઈ કશું નથી. રાશિ એક આપણું સ્વભાવ, ભાવ અને આપણી રહેણી કેણી, આપણે કઈ રીતે રહીએ છીએ, આપણો સ્વભાવ કેવો છે, એ વસ્તુ આપણને રાશિમાં ખબર પડે છે. બીજું રાશિમાં કાંઈ ખબર પડતું નથી. જે કાંઈ પ્રોબ્લેમ છે તમારી, કે તમારા ધંધા બાબતમાં, ફેમિલી બાબતમાં, કૌટુંબિક બાબતમાં, પરિવાર બાબતમાં, અને કોઈ પણ પ્રોબ્લેમ હોય બિઝનેસ બાબતમાં, તો કોઈ પણ પ્રોબ્લેમનું સોલ્યુશન આપણી કુંડલીમાં છે. કારણ કે ગ્રહ બધાના ફરતા હોય છે, બધાના ગ્રહ નોખા નોખા હોય છે. જેમ કે મારી કન્યા રાશિ છે, સામેવાળાની કન્યા રાશિ છે, બંનેના સ્વભાવ સરખા ન હોય, બંનેની રહેણી કેણી સરખી ના હોય, કારણ કે આપણા બંનેના ગ્રહ ચેન્જ છે, ગ્રહ અલગ છે. એટલે જેમ ગ્રહ ફરે એમ આપણી સાથે જીવનમાં બનાવ બનતા હોઈએ છે. એટલે હું સૌને કહેવા માંગુ છું કે કોલ બધા કરો છો, તમારું ટાઈમ સમય વ્યર્થ થાય. અમે પણ વિડીયોને બધું બનાવતા હોઈએ, એડિટિંગ કરતા હોઈએ અને બધું વિચાર કરતા હોઈએ કઈ રીતે શું કરવું, આજે શું બનાવવું, કાલે શું બનાવવું. બંને પાસે ટાઈમ ન હોય તો ખોટો રાશિ બાબતમાં ખોટો ફોન ન કરવો. જો તમારે જાણવું જ છે કે તમારી લાઈફ બારામાં કે તમારે કોઈ પણ પ્રોબ્લેમ હોય, કૌટુંબિક, પિતૃ, કોઈ પણ પ્રોબ્લેમ હોય, જેમ કે પિતૃ આપણે પ્રોબ્લેમ હોય આપણને ખબર ન હોય, પણ એના અમુક આપણને સંકેત મળતા હોય કે ઘરમાં કંકાસ થવું, હાલતા ચાલતા બાદવન થઈ જવું, એકાબીજાથી પ્રેમ ભાવ ઓછું થઈ જવું, પછી ધંધામાં થપાટ લાગવી, એ બધું પિતૃ કાર્ય છે. પછી કોઈ પણ નડતર રૂપ હોય એ બધા આપણને સંકેતો મળે છે. અને એનાથી મુક્ત થવા માટે આપણી કુંડલી જોવરાવી જોઈએ અને કુંડલીમાં જે કાંઈ નિવારણ હોય કે જે કાંઈ કારણ હોય એમનું નિવારણ કરવું જોઈએ, તો આપણે આમાંથી મુક્ત થઈએ. ઘણા લોકો નથી માનતા, ઘણા લોકો કુંડલીમાં કે જ્યોતિષમાં આ વસ્તુમાં નથી માનતા, તો રાશિમાં કેમ માનો છો? તો રાશિના કોલ કઈ રીતે તમે કરો છો? રાશિને તમે જાણવા માંગો છો, મેન બધું આપણી કુંડલી છે, એમાં બધું ખ્યાલ આવે છે. રાશિમાં કશું ખ્યાલ આવતું નથી.
એટલે સૌ ભક્તોને એ જ કહેવા માંગુ છું કે ખોટો તમારો કે અમારો ટાઈમ વ્યર્થ થાય અને કોલ આવે એટલે મને એમ થાય કે સોશિયલ મીડિયામાંથી આપણે જેટલું સહાય થાય કે જેટલું આપણાથી થાય એટલું કરીએ, એટલે અમે કોલ ઉપાડીને વાત કરતા હોય, પણ વાતમાં કાંઈ ન હોય કે તમે રાશિ બારામાં જણાવો. એટલે હું ચોખ્ખું કહી દઉં છું કે રાશિમાં આપણો સ્વભાવ, આપણો ભાવ, રહેણી કહેણી ખબર પડે. બાકી જે કાંઈ તમારે જાણવું છે એ તમારી કુંડલીમાં ખબર પડે. એટલે જેને કોઈને પણ કાંઈ કોઈ પણ વસ્તુ જાણવી હોય પોતાની લાઈફ બારામાં તો મને કોલ કરી શકો છો, બરોબર? પણ શું તમારે જાણવું છે તમારી લાઈફ બારામાં એ બાબતમાં કોલ કરજો. એટલે એટલું જ મારે કહેવાનું હતું. પહેલી વાર એટલી મેં વાત કરી, એટલું મેં જે કાંઈ મનમાં હતું એ તમને લોકોને પરોસ્યું છે. હવે લેવું ના લેવું તમારા હાથમાં છે. અને બીજું શું, બધાને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગજાનન. સૌ ભક્તોને મારા હૃદયથી પ્રાર્થના છે કે સૌ ભક્તોને સારું રહે અને સારું થાય અને આગળ જીવનમાં વધે. જય માતાજી, જય ગજાનન.